નાલાસોપારા મુંબઈ ખાતે શ્રી કચ્છી રાજગોર મિત્ર મંડળ દ્વારા આયોજિત દસમો સ્નેહ મિલન સમારોહ યોજાયો. કોરોના કાળની વિકટ પરિસ્થિતિ પરિણામે ચાર વર્ષના અંતરાલ બાદ આ વર્ષે શ્રી કચ્છી રાજગોર મિત્ર મંડળ નાલાસોપારા, વસઈ વિરાર આયોજિત દસમો સ્નેહ મિલન કાર્યક્રમ નાલાસોપારા ઈસ્ટ ડિવાઇન ઇન્ટરનેશનલ રાહુલ સ્કૂલ આંબાવાડી ખાતે યોજાયું હતું. સમારંભ પ્રમુખ શ્રી વિજયભાઈ મહેતા સાથે અતિથિ વિશેષ એવા વસંતભાઈ મહેતા, રશ્મિકાંતભાઈ ગોર, રજનીકાંતભાઈ મહેતા, પ્રફુલભાઈ જોશી, મુલેશભાઈ ઉગાણી, ભૂપેન્દ્રભાઈ મહેતા, વિજયભાઈ માકાણી, આનંદભાઈ મહેતા, વસંતભાઈ જેસરેગોર, ચંદુલાલભાઈ વ્યાસ કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે રહ્યા હતા અને તેમનું સમાજ વતી સન્માન કરાયું હતું. સવાસોથી વધારે વિદ્યાર્થીઓને આ તકે પ્રોત્સાહિત કરવામાં આવેલું. પ્રફુલભાઈ કારા બેગ બોરીવલી તરફથી દરેક વિદ્યાર્થીઓને બેગ અર્પણ કરવામાં આવેલું. આ પ્રસંગે એનવીવી મહિલા મંડળ સૈયર ગ્રુપ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય, મહેમાનોનું સન્માન, મહિલા મંડળનું પણ વિશેષ સન્માન કરાયું હતું. મુલેશભાઈ દ્વારા કાર્યક્રમમાં સૌને ભગવાન મહાદેવની પ્રતિમા ભેટ અપાઈ હતી. મંચ સ્થાનેથી અતિથિ વિશેષ રહેલા આગેવાનોએ સમાજની યુવા પેઢીને શિક્ષિત થવા, સમાજને સંગઠિત રહેવા પર ખાસ ભાર મૂક્યો હતો. આવા આયોજનો થકી સમાજની એકતા વધે તેવું ભારપૂર્વક જણાવાયું હતું. આયોજન સમિતિના આયોજનને અતિથિ વિશેષ તરીકે રહેલા આગેવાનોએ બિરદાવ્યું. આ મંડળ દ્વારા મુંબઈના સર્વ કચ્છી રાજગોર સમાજના વિવિધ મંડળો તેમજ મહિલા મંડળનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે નાલાસોપારાના સ્થાનિક સમાજના અગ્રણીઓ તેમજ આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું. પ્રમુખ પ્રવીણભાઈ જોશી તેમજ કારોબારી સમિતિ, મહિલા મંડળ, કાર્યકર્તાઓ, યુવા મંડળ અને દાતાઓ આ કાર્યક્રમને સફળ બનાવવા અગ્રેસર રહ્યા હતા. ભોજનના સહયોગી દાતા મુલેશભાઈ લાભશંકર ઉગાણી અને વિદ્યાર્થીઓના ઇનામના દાતા સ્વર્ગસ્થ ચંચલબાઈ નારાયણજી જોશી પરિવાર, ફરાદી કારા બેગ બોરીવલી, આમંત્રણ પત્રિકાના દાતા મનસુખભાઈ પેથાણી, પેથાણી સાડી દાદર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપ્તિબેન ભાવેશભાઈ વ્યાસ, કવિતાબેન જીતેન્દ્રભાઈ વાસાણી, મયુર રવિલાલ જેસરેગોર તેમજ આભાર વિધિ મયુર રવિલાલભાઈ જેસરેગોરે કરી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.